આજરોજ સુરત શહેર ખાતે આવેલ કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે કેવડા ત્રીજના વ્રતની મહિલાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. ગણેશ ચતુર્થી પહેલા કેવડા ત્રીજ આવે છે અને સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે કેવડા ત્રીજના વ્રતનું ખૂબ જ મહત્વ હોય છે. ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજના દિવસે આ વ્રત કરવામાં આવે છે. તે દિવસે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપનારું અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું છે, જેથી તે દેશના દરેક રાજ્યમાં મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. સમગ્ર વર્ષ દરમિયાન માત્ર એક જ દિવસ હોય છે જ્યારે મહાદેવની કેવડાનું પુષ્પ ચડાવવામાં આવે છે. ભાદરવા માસની અજવાળી ત્રીજે સૂર્યોદય પહેલાં સ્નાન કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઘરને સુંદર રીતે શણગારે છે અને ભગવાન શિવજીની કેવડાથી પૂજા કરે છે. સ્ત્રીઓ આખો દિવસ નકોડો ઉપવાસ કરે છે અથવા તો પૂજા થયા બાદ એક ટાણું જમે છે. તેઓ આ દિવસે વારંવાર કેવડો સૂકીને ભગવાન શિવનું સ્મરણ કરે છે અને શિવ પાર્વતીની પૂજા કરે છે, તેમજ કેવડા ત્રીજની કથા સાંભળે છે.
મારું નામ જોશી બળવંતભાઈ શાસ્ત્રી. હું સિદ્ધ કુટીર આશ્રમ વરાછા રોડ પર આવેલું છે. મા તાપી કિનારે સિદ્ધ કુટીર નામનો આશ્રમ આવેલો છે. ત્યાં કપિલેશ્વર મહાદેવ દાદાનું મંદિર આવેલું છે. તે પાંચસો વર્ષ પુરાણો આવેલું છે. અહીંયા મહંત શ્રી નિર્મલદેવ બાપુ અહીંયાનું સંચાલન કરી રહ્યા છે આશ્રમનું. અહીંયા દરેક પ્રકારના તહેવારો, વ્રતો ઉજવવામાં આવે છે. જયા પાર્વતી છે, અલુણા છે, વટ સાવિત્રી છે અને આજે કેવડા ત્રીજનું વ્રત છે. તો બહેનો કેવડા ત્રીજનું વ્રત ઉજવી રહી છે. તો મહાદેવ દાદાની અહીંયા પૂજા કરવામાં આવે છે. બહેનોએ સરસ રીતે ભગવાન કપિલેશ્વર મહાદેવ દાદાની પૂજા કરી, અર્ચના કરી, અભિષેક કરી, આરતી કરી અને અનુભવ મેળવી રહ્યા છે. આ વ્રત પોતાના પતિનો લાંબુ આયુષ્ય, ઘરની અંદર, પરિવારની અંદર અને પોતાના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પણ થાય, પોતાના જીવનની અંદર સદાને માટે સુખ શાંતિ પ્રાપ્તિ થાય એ માટે બહેનો ભગવાન શિવજીનું વ્રત પૂજન કરે છે. ભગવાનને જુદી જુદી, જેમ પાર્વતી માતાએ ભગવાનને પ્રસન્ન કરવા માટે જંગલની અંદર જઈ શિવજીની મૂર્તિ બનાવી અને પૂજા કરી, જુદા જુદા પ્રકારની વનસ્પતિ ભગવાનને અર્પણ કરી અને ભગવાનનું વ્રત પૂર્ણ કરી ભગવાન તેમના પર પ્રસન્ન થયા. એ રીતે બહેનો ભગવાનને પરંપરાગત માની અને આ કેવડા ત્રીજનું વ્રત કરે છે.
કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.